ખેરગામના વાડ ગામે DDOની અધ્યક્ષતામાં લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના વાડ ગામે તારીખ 31/12/2025 બુધવારના રોજ જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી પુષ્પલતા મેડમની અધ્યક્ષતામાં ભવ્ય લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહીમાં પ્રજા અને પ્રશાસન વચ્ચે સેતુ મજબૂત બને અને ગ્રામ્ય સ્તરે પ્રશ્નોનું તાત્કાલિક તથા અસરકારક નિરાકરણ થાય તે હેતુથી કાર્યક્રમ યોજાયો હતો. વાડ મુખ્ય પ્રાથમિક શાળામાં પીએમ શ્રી ગુજરાતના પટાંગણમાં સાંજે 3:45 કલાકે જિલ્લા વિકાસ અધિકારીના આગમન સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો. દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદના બાદ ઉપસરપંચ તથા શાળાના આચાર્યશ્રીએ પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યું. શાળાના આચાર્ય કિરીટકુમાર બી પટેલે ગામના ઇતિહાસ અને વિકાસ અંગે સંક્ષિપ્ત માહિતી આપી. લોકસંવાદ સત્ર દરમિયાન ગ્રામજનોએ પીવાના પાણીની લાઇન, આંતરિક રસ્તાઓ, સ્વચ્છતા, આરોગ્ય સેવાઓ, ખેતી માટેની સબસિડી, પાક વીમા અને વીજળી સંબંધિત પ્રશ્નો રજૂ કર્યા. જિલ્લા વિકાસ અધિકારીએ તમામ રજૂઆતો ધીરજપૂર્વક સાંભળી અને ઉપસ્થિત તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર તથા તલાટી કમ મંત્રીએ તાત્કાલિક કાર્યવાહી માટે સૂચના આપી. કાર્યક્રમ બાદ તેમણે શાળાની મુલાકાત લઈ ધોરણ 1ના વર્ગખંડ પરિસર તથા કોમ્પ્યુટર લેબનું અવલોકન કર્યું અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો. તેમણે શાળાની બાજુમાં આવેલા આંગણવાડી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેવામાં આવી. અંતે આભાર વિધિ અને રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. લોકસંવાદથી ગ્રામજનોમાં સરકાર પ્રત્યે નવી આશા અને વિશ્વાસનો સંચાર થયો. VatsalyamSamachar, દીપક પટેલ, ખેરગામ.